તો મિત્રો, તમારું સ્વાગત છે મારા એક આજ નવા વ્લોગમાં. આપણે આવી ગયા છે હવે એક નવો વ્લોગ લઈને. આપણે આજે જવાનું છે પાલનપુર તાલુકાના પારપડા ગામે રામાપીરના મંદિરે.
You watched me fall apart, time and time again. Couldn't lose you in the end. But if you call my name, it'll be okay. I'm never gonna leave without you. I'm never gonna leave without you. Can you hear the sound of my heartbeat?
તો મિત્રો, આપણે હવે ફાઇનલી પારપડા આવી ગયા છીએ અને આપણે હવે જઈશું રામદેવ પીરના મંદિરે. મંદિરમાં દર્શન કરવા. તો ચલો મંદિરે.
You got me looking on the bright side, staring into your eyes. We can make it through the night. I've been thinking about the good times, wishing we could rewind. I wanna leave it all behind. You watch me fall apart, time and time again. Couldn't lose you in the end. But if you call my name, it'll be okay.
તો મિત્રો, હવે આપણે રામદેવ પીરના દર્શન કરીને બહાર આવી ગયા છે અને હવે આપણે તમને મંદિરનું પૂરું વ્યૂ બતાવીશું.
The sound of my heartbeat now. I'm never gonna leave without you. I'm never gonna leave without you.
તો જય બાબારી મિત્રો, તમે આ મંદિરનો નજારો તો જોઈ લીધો હશે અને તમને નજારો ગમ્યો હોય અને અમારો વ્લોગ પણ ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય બાબારી લખવાનું તો ભૂલતા જ નહીં. અને આ વ્લોગ આપણે હવે અહીંયા જ સમાપ્ત કરીએ. જય બાબારી.